નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરી તમારું અમારી ચેનલમાં. મિત્રો, ઉનાળાની ગરમીનો ટાઈમ ચાલી રહ્યો છે અને આ ગરમીમાં જો મિલ્કશેક પીવા મળી જાય તો મજા આવી જાય. અને તમે ઘણી જાતના મિલ્કશેક પીધા હશે, જેવી રીતે કે અલગ અલગ જાતના ફ્રૂટ મિલ્કશેક કાં તો ચોકલેટ મિલ્કશેક. પણ આજે આપણે બનાવવાના છીએ માવામાંથી બનતો માવા મિલ્કશેક. તો ચાલો એને ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, માવા મિલ્કશેક બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીં થોડો ઇલાયચી પાવડર લીધો છે. ત્યારબાદ આપણે અમૂલની ફ્રેશ ક્રીમ લીધી છે. જો તમે ચાહો તો આની જગ્યાએ તાજી ફ્રેશ મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે અહીં દોઢસો ગ્રામ જેટલો માવો લીધો છે. અહીં અમે ગળ્યા માવાનો ઉપયોગ નથી કર્યો. એક લીટર જેટલું દૂધ લીધું છે. અહીં અમે અમૂલનું ફૂલ ફેટ દૂધ લીધું છે, જે ગોલ્ડ દૂધ આવે છે એ લીધું છે. ત્યારબાદ થોડા કાજુ, બદામ અને પિસ્તાને આ રીતે ચિપ્સના આકારમાં કાપી લીધા છે. ત્યારબાદ અમે એક બાઉલ જેટલી ખાંડ લીધી છે. ખાંડ આપણે આપણા ગળપણના હિસાબે નાખવાની છે. તો મિત્રો, માવા મિલ્કશેક બનાવવા માટે સૌપ્રથમ આપણે આપણા દોઢસો ગ્રામ જેટલા માવાને આ રીતે એક છીણી વડે નાના નાના પીસીસમાં છીણી લઈશું. જો તમે ચાહો તો એનો હાથથી પણ ભૂકો કરી શકો છો, પણ આ રીતે છીણવાથી આપણા દૂધમાં આપણો માવો સારી રીતે ઓગળી જાય છે અને જ્યારે આપણે મિલ્કશેક પીતા હોઈએ ત્યારે એના ગઠ્ઠા પણ મોઢામાં નથી આવતા. તો મિત્રો, અહીંયા આપણે આપણા બધા જ દોઢસો ગ્રામ જેટલા માવાને છીણી વડે એકદમ નાના પીસીસમાં છીણી લીધો છે. તો બસ, જે ઝંઝટવાળું મેઇન કામ હતું એ માવાને છીણવાનું જ હતું. હવે આપણે કશું જ નથી કરવાનું, એક એક કરીને બધી જ સામગ્રી મિક્સર જારમાં નાખવાની છે. જેમાં સૌપ્રથમ આપણે આપણું એક લીટર જેટલું દૂધ એમાં રેડી દઈશું. મિલ્કશેક બનાવતી વખતે દૂધને કંઈ ગરમ કરવાની જરૂર હોતી નથી, જો તમે ચાહો તો કરી શકો છો. હવે આમાં આપણો છીણેલો દોઢસો ગ્રામ જેટલો માવો એમાં નાખી દઈશું. ત્યારબાદ આપણી એક બાઉલ જેટલી ખાંડ એમાં નાખી દઈશું અને જેમ અમે તમને પહેલાં જણાવ્યું કે ખાંડ તમે તમારા ગળપણના હિસાબે નાખી શકો છો. ત્યારબાદ આપણી અમૂલની ફ્રેશ ક્રીમ નાખી દઈશું. ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખીશું અને આપણા જે સમારેલા ચિપ્સ કરેલા જે ડ્રાયફ્રૂટ છે એ પણ એમાં નાખી દઈશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણો મિલ્કશેક તૈયાર કરી લઈશું. તો મિત્રો, મિક્સરમાં આપણો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ રીતના બે મગ લઈશું અને એની અંદર પહેલાં થોડો થોડો બરફ નાખી દઈશું. ત્યારબાદ આપણા બંને મગને આપણા તૈયાર કરેલા મિલ્કશેકથી ભરી દઈશું. એક લીટર દૂધના માવા મિલ્કશેકથી તમે પાંચથી છ ગ્લાસ આરામથી ભરી શકો છો. છેલ્લે આપણે આપણા ડ્રાયફ્રૂટથી આપણા માવા મિલ્કશેકને ગાર્નિશ કરી લઈશું. મિત્રો, આ મિલ્કશેકનો સ્વાદ એટલો જબરજસ્ત હોય છે કે જ્યારે તમે પીતા હોય તો તમને રોકાવાનું મન જ નહીં થાય. તો કોઈ દિવસ ઘરે તમારા મહેમાન આવેલા હોય અને એમને તમને આ મિલ્કશેક પીવડાવશો તો ચોક્કસ તમારી તારીફ કરી કરીને થાકી જશે. તો તમે પણ એકવાર તમારા ઘરે આ મિલ્કશેક જરૂરથી ટ્રાય કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.